Welcome back to YouTube family and foodie family. 6 જૂન 2024ના વ્લોગ નંબર 5માં તમારું સ્વાગત છે. આજે આપણે અત્યારે સુરેન્દ્રનગર છીએ 2-3 દિવસ માટે. કાલે આવી ગયા હતા અને અત્યારે મસ્ત રેડી થઈ ગયા છે ને અત્યારે આપણા ભાઈ શેર માર્કેટનું કામ કરી રહ્યા છે. ભાઈ, શું કહે છે આજે માર્કેટ?
કઈ નથી.
ભાઈ માર્કેટ જોઈ રહ્યા છે. હવે આજે આખો દિવસનો કંઈ પ્લાન છે નહીં, હવે જોઈએ પછી. બપોરે જમ્યા પછી ઓરિજિનલ માટલા કુલ્ફી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. અત્યારે આપણે માટલા કુલ્ફી લઈ લીધી, જુઓ મસ્તની ઉપરથી ટોપરાની છીણનું કોટિંગ કરેલું છે અને હવે ટ્રાય કરીએ. માટલા કુલ્ફી ખાવાની કંઈક મજા જ અલગ છે. ગમે એટલા મોંઘા આઈસ્ક્રીમ ખાઓ પણ માટલા કુલ્ફી જેવી મજા નથી આવતી એકેમાં. 6:30 થઈ ગયા છે ને અત્યારે આપણે આવ્યા છે સુરેન્દ્રનગર અંદર ગામની અંદર વડવાડા કરીને એક કોમ્પ્લેક્સ છે, જ્યાં આગળ મોબાઈલના કવર સારા અને સસ્તા મળી રહે છે અને બહારથી કંઈક આવું દેખાય છે. આ વડવાડા કોમ્પ્લેક્સ અલગ જ છે એકદમ, બહારથી વડનો થીમ ઉપર બનાવ્યું છે આ કોમ્પ્લેક્સ. ચલો હવે અંદર જઈએ. આ છે સુરેન્દ્રનગરનું મેઇન બજાર, ગામની અંદર આવેલું, અને આપણે અત્યારે વડવાડા કોમ્પ્લેક્સની ઉપર ઊભા છીએ. નજારો આવો દેખાય છે અને સામે મસ્ત સનસેટ વ્યૂ પણ આવે છે. રાત્રે જમ્યા પછી મસ્ત અને આઈસ ગોળો ખાવા માટે આવ્યા છે ગુલશન આઈસ ગોળાની અંદર, જે સુરેન્દ્રનગરમાં એક ફેમસ કહેવાય કે આઝાદ પછી ગુલશનનું નામ આવી શકે. ને આ લોકો શરબતની બોટલો પણ રાખે છે કે તમારે ઘરે શરબતની બોટલ જોઈતી હોય તો એ પણ તમને અહીંયા મળી જશે. અને અહીંયા આગળ વસ્તુઓ તમે દેખો, દરેક વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીની યુઝ કરવામાં આવે છે. આ રહ્યું એ લોકોનું મેનુ. મસ્ત દૂધ કોલ્ડ ડ્રિંક બની રહ્યું છે ગુલાબવાળું. એમની રબડીની થિકનેસ જુઓ તમે ખાલી, આવી અમદાવાદમાં કદાચ નહીં મળે આવી થિકનેસવાળી રબડી. જોરદાર વસ્તુ આવે છે અને આમ અમદાવાદ કરતાં અલગ જ વસ્તુ છે આ રબડીની. અને આ એમનો માવો, માવો નાખવા પણ કોઈ કચાશ કરતા નથી, એકદમ ભરપૂર પ્રમાણમાં માવો નાખે છે અને કાજુ બદામ ભરીને મસ્ત ડીશ પાર્સલ કરી રહ્યા છે. એકવાર આપણો મસ્ત ચોકલેટવાળો એક ઓર્ડર આપી દીધો છે. ચોકલેટ કલર નાખીને બનાવી રહ્યા છે મસ્ત. અહીંયા આગળ આપણો બીજો રેડી થઈ ગયો છે. હવે આ રબડી નાખે છે, જો તમે ખાલી.
હવે રબડી તમે ઘરે જ બનાવો છો?
ઘરે ઘરે.
ઘરે બનાવો, બધી વસ્તુ ઘરે બનાવો છો એમ?
ઘરે.
બરાબર. મસ્ત ઉપરથી માવો નાખે છે, કાજુ દ્રાક્ષ નાખીને સ્ટફિંગ કરી રહ્યા છે મસ્ત. હા, બદામ ને તૂટી ફૂટી. વાહ, જોતા જ મોઢામાં પાણી આવી જતું હશે ભાઈ હો.
આ ચોકલેટ.
હવે ઉપરથી ફરીથી માવો છીણી રહ્યા છે. આ વસ્તુ અમદાવાદમાં ક્યાંય નહીં મળે તમને, આ સુરેન્દ્રનગરમાં જ મળશે આ વસ્તુ. અને ઉપરથી ફરીથી કયો છે આ? ચીકુ, ચીકુ નાખી રહ્યા છે. અને આપણી પ્લેટ રેડી થઈ ગઈ ને આવી ગઈ છે એક. ચાલો. મસ્ત અને આપણો ગોળો ડ્રાયફ્રૂટ વાળો, મલાઈ વાળો રેડી થઈ ગયો આવ્યો છે. અને આપણે હવે ટેસ્ટ કરીએ. આ એક એકલો માવો લીધો છે ચમચીમાં. મેં તમને પહેલાં પણ કીધું કે આવો માવો અમદાવાદમાં નહીં મળે. આ વસ્તુ આખી ડિફરન્ટ એમ. હવે અંદરથી બરફ ટ્રાય કરીએ. બસ બસ બસ.